તો આ ભીંડાની ભાજી છે, આ રીતની કંઈક હોય ભીંડાની ભાજી. જો આ મોટી. કેમ છો? મજામાં? જય માતા, જય મંગલ, મહાદેવ મહાદેવ. તો અત્યારમાં પણ વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે વૈયા છીએ કામે અને ગાડી એક સાઈડ મૂકીને બે ગયા છે. વરસાદ કન્ટિન્યુ ચાલુ થઈ ગયો અત્યારમાં, કારણ કે કાલ તો વાતાવરણ તંગ હતું અને આજે જુઓ તમે, કારણ કે વરસાદનો માહોલ છે, બહુ મસ્ત માહોલ છે. આ રીતનું કંઈક છે. તો બસ બીજું તો કાંઈ નહીં ને અત્યારમાં જઈએ કામે. વરસાદ રહે તો કારખાના ઉપર આપણે જઈએ. તો ગાડી પણ લે કાંઈ નીકળ્યા નહીં, એ અંદર બે ગયેલા હજર. જો બીજાને બહુ ખીજાવતો નહીં આવતો. ક્રેન લઈ આવી? હે, ક્યાં હશે? ખીજાઈ ગયેલા છો ફૂલા ફૂલ. બસ વિચાર ઝૂમ પછી થતું એટલું થાય.
રપલે હતું.
તો જો પાછા આપણે ફરી વખત વાડી આવી ગયા છે લાલભાઈની, અને ઓલી વખતે આપણને લાલભાઈ મળ્યા નહોતા અને લાલભાઈને પણ બતાવો, કારણ કે એની અત્યારે મહેનત ચાલુ છે. અને કપા જો કેટલો મસ્ત પાછો થઈ ગયો. આપણે અઠવાડિયા પહેલા આવ્યા હતા અને લાલભાઈ તો આમ આયલા આવે ત્યાં ગાડી લઈને અમારે મિત્ર. એ લાલભાઈ હોય, અમારે તો લાલભાઈ ગાડી લઈને હાલે આવે છે ધીમે ધીમે. અને એનો કપા કેવો મસ્ત થઈ ગયો જો. તો આપણે જઈએ અને આજ તો આપણે હુકામાં આવી ઓલા વિડીયોમાં આપણે કીધું હતું કે ભાજી લેવા આવ્યા છે, તો ભાજી તો મોટી મોટી થઈ ગઈ છે. ભાજી હમણાં બતાવું તમને કે કેવી ભાજી હોય. તો જો આ ભીંડાની ભાજી છે, આ રીતની કંઈક હોય ભીંડાની ભાજી. જો આ મોટી મોટી થઈ ગઈ એટલે સામે મોટી મોટી થઈ ગઈ. અમારા લાલભાઈ હાલ્યા આવે છે. તો અમારા લાલભાઈને કીધુંની ઈચ્છા હતી કે બિપિનભાઈ એક વખત વાડીએ આવો અને અમારો કપાસ બધાને બતાવો. આપણે અઠવાડિયા પહેલાં આવ્યા હતા તો કપા નાનો નાનો હતો અને અમારા લાલભાઈ ગાડી લઈને આવે છે. તો જોવો તમે એની મહેનત જોવો.
અમારે ગામડાનું જીવન આવું હોય. અમારે લાલભાઈ લાલભાઈ તો ઊભા થઈ ગયા છે. ગામડાનું જીવન. એ લાલભાઈ, તમારી વાડી અમે આવ્યા છે તો આ રીતનો કઈક કપાસ છે જો. અને હા, અમારા લાલભાઈ છે ને બહુ પાકા છે. લાલભાઈની ઈચ્છા હતી કે બિપિનભાઈ આવો, મારી હારે વીડિયો બનાવો. તો આ રીતની કંઈક ગામડાની અમારે મજૂરી હોય. પછી હજી આપણી જો આ બધી ભાજી છે. લાલભાઈ, ભાજી છે ને? હે, તો આ નાની નાની બધી ભાજી છે. અને અમારા લાલભાઈ થાકી ગયા છે વાડિયા, કારણ કે રવિવારની રજા હોય. જોવો તમે, એ મોઢું નથી બતાવતો ને આમ તો એમ કે છે. અમારા લાલભાઈ તો શરમાય છે વિડીયોમાં. તો લાલભાઈની વાડી આપણે આવી ગયા ને ભાજી લેવા. કેમ લાલભાઈ, આ બધી ભાજી જ છે?
હા.
તો આ લાલભાઈની વાડી છે. કપા એનો જોયો અને કોમેન્ટમાં કહેજો કેવો કપા છે. કપા તો મસ્ત લાગે છે. અને આપણે જવાનું છે હજી સામે ખાલી છે ને, તો ત્યાં જવાનું છે ભાજી વીણવા. તો ભાજી ભાજી વીણીને અને જાય પછી ઘર બાજુ, કારણ કે ભાજી વીણતા તો વાર લાગશે. અમારા ભગાભાઈ ગાંહડી ચડાવે છે. જો લાલભાઈને, લાલભાઈ ચડાવી દીધી છે ગાંહડી. હા, અને વરસાદ ચાલુ થઈ ગયો છે ધીમે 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 ધીમે, અને વરસાદ વધતો જાય છે. ભગાભાઈ કોથળી લાવ્યા કે? ભગાભાઈ કોથળી લાવ્યા નથી. મોબાઈલ આપણો પલળ, ભગાભાઈ મોબાઈલ પલળવાનો છે ને જધના થવાના છે હવે. કાંઈ નહીં, હાલો હાકે રાખો. બીજું હું ભાજી ભાજી વીણીને ઘર ભેગા થઈ જાય ફટાફટ. વરસાદ વધી ગયો છે ફૂલે ફૂલ. તો વહી આવ્યા છે એની તળાવેથી કાવ્ય બેન જો તમે માલ સામાન બધો લાવ્યા છે.
એટલો બધો ભાગ કેમ ખાવાનું?
એ તો વાત છે, કેટલું એને લેર આવ્યું બોલ, કેટલો પાક પડ્યો હતો.
ઈ કે ઓ
ઓહો હે.
હમ
ઈ કે કઈ આ હું
સવાણું
એ તો હાલો, પડી
એ તો હાલો રેડી, પટ્ટી એ રેડી, બિસ્કીટ ગયા,
આ પણ
હમ.
ગોદો
તો કાંઈ
બિસ્કીટ,
ખાખરા શું કરવા?
ખાખરા લાવવાના હતા.
સારું, સવારમાં ભાખરી લઈ જાય,
હમ
ખાઈ
બીજું અહીંયા બતાવીને બોદા
ચોકડી બિસ્કીટ.
અહીંયા બતાવતી જ નથી.
જો તો તોય બિસ્કીટ કેટલા લખતા
એને દાદાએ કીધું હતું કે તાર બાપાને દાંત વાળી જાય પછી પાછી વળે.
હું હોય તો આમ એવા જ ના.
તમારે કાવ્યબેન જો કેટલો ભાગ લેવો મોલમાંથી,
સાત સાત નો.
ચાર, પાંચ, સાત ને આઠ ને નવ.
કેટલી વસ્તુ છે ગણો. હાલો, નવ વસ્તુ છે ને, નવ વસ્તુ લાવ્યા છે અમારે કાવ્યબેન.
સાત.
કયું ખાવાનું છે?
હમ
હમણાં શાક ને શાક ને રોટલી છે.
શાક ને રોટલો ખાવાનો છે.
પછી પૂછી ખાશે જે ખાવું.
તો આપણે વાડીએ ભાજી વીણવા ગયા હતા, તો ભાજી બનાવી. તો જો ભાજી બનાવી નાખી છે. તો આવી કંઈક ભાજી હોય, આ રીતે ભાજી બનાવીને કેટલી અડધી બનાવી એ થોડીક બને.
હા, થોડી ના ના અડધી બનાવી છે.
જાવા બિસ્કિટ આવવાનું જાવા.
તો આ રીતે જો ભાજી હોય, બાફી નાખવાની, બાફીને પછી એને પછી કોરી પાડવાની.
પપ્પા,
હમ તમારે કાવ્યબેને બિસ્કિટ બિસ્કિટ કાવ્યબેન તોડ્યું છે.
હું કરી નાખું, હું કરી નાખું છું, મારી મમ્મી કરી નાખ.
અને બીજું શું બનાવ્યું છે?
મમ્મી કરી નાખો.
બાજરાના રોટલા બનાવી નાખ્યા છે. જુઓ, આમાં તો શું છે
ખાવું.
બસ જબલામાં જબલામાં મૂકી દે છે.
કે ખબર, એમાં તુરિયાનું શાક મોટભાઈ આટું, કારણ કે એને ભાવતું નથી. કેમ ભાજી નથી ભાવતી. આપણે આટું ગરમ ગરમ રોટલા બનાવી નાખ્યા છે. આમાં શું લાવ્યા અમારે કાવ્યબેન? આમાં તો સિંગપાક છે પહેલાનો. તો અમારે કાવ્યબેન જો કેટલો પાક લેવા, નકરો ભાગ જ ખાવાનો છે. તો બસ હાલો, બીજું કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બને રહીજો. આપણે લઈએ હવે દૂધ, દૂધ લઈને પછી મળવી વિડીયોમાં. અને વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો તો જો અત્યારે આપણે એ ફટાફટ ને થઈ ગયું હતું મોડું, એટલે બેસી ગયા છીએ આપણે
ખાવા.
ખાવા બપોરા કરવા. કેમ તો બપોરા કરવા બેસી ગયા છીએ. અને બપોરામાં તો ખબર જ છે બધાને આજે, કારણ કે કાલે આપણે વીડિયો મૂક્યો હતો અને હું લેવા ગયા હતા. અને બસ બીજું તો કાંઈ નહીં, તો બનાવ્યું છે ભીંડાની ભાજી, બાજરાનો રોટલો અને કેરીનું આથણું. તો હાલો બધાય ફટાફટ બપોરા કરવા, કારણ કે ભીંડાની ભાજી તો જો આ રીતની કંઈક હોય, લીલી પણ આપણે છે, વીણીને લાવ્યા એ રીતે. અને ઉપર હોય આપણે હમણાં તમને બતાવું કઈ રીતે આપણે ભીંડાની ભાજી ખાવાની હોય, કારણ કે બહુ મસ્ત અત્યારે ચોમાસામાં જ થાય, બારે માસ ન થાય. ચોમાસું જાય ને પંદર વીસ દિવસ થાય એટલે ભાજી થાય ભીંડાની અને રાજગરીની બે ભેગી બનાવવાની, અને બહુ મજા આવે, કારણ કે આપણને તો ભાવે. અત્યારે ચોમાસામાં ભાજી જ ખાવાની, કારણ કે જે કુદરતી વસ્તુ હોય એ જ ખાવાની. તો આ રીતે, હા, કારણ કે બધું દવા વગરનું હોય.
દવા વગરનું.
તો આ રીતે ઉપર મરચું નાખવાનું, આ રીતે મરચું નાખીને પછી આમાં નાખવાનું કાચું તેલ,
શીંગ તેલ.
shing તેલ કાચું નાખવાનું તો મજા આવે. અને પછી આને આવી રીતે આમ સોળી નાખવાનું, એટલે આપણી ભાજી કમ્પ્લીટ. કારણ કે મજા આવે આ રીતે ખાવાની. અને ગામડામાં જ આ મળે, હોય સિટીમાં હોય વાડીઓમાં, પણ કોઈ ઓળખે નહીં એટલે ઓલું થાય. તો આ રીતે આને સોળી, કારણ કે એક ઓલું બધું થઈ જાય મરચું ને તેલ. બસ આને આ રીતે સોળી નાખવાની, પછી રોટલા એટલે ખાવાની, કારણ કે બાજરાના રોટલા એટલે વધારે મજા આવે. અને એટલે ભાખરી રોટલી એવું કાંઈ હાલે નહીં.
મજા આવે ખાવાની.
હા, ખાવાની બહુ મજા આવે. અમારા મેડમને બહુ ભાવે. કેમ પેલા ન ભાવતી ને?
મને ભાવે. પેલા કાંઈ નહોતું ભાવતું, આઈનું
હા, એનું કાંઈ ન ભાવતું, કારણ કે હા એને આવડતું નતું.
આવડતું નહોતું.
પહેલી વખત ભાજી જોઈ કેમ.
હમ શીખી ગઈ બધું.
હા
પછી આપણે તો ડાંભો ને બધું ભાવે.
હા, ડાંબાનું બાકી છે, વાસટીની તો ખાઈ લીધી, એ તો બતાવી હતી આપણે પહેલા વ્લોગમાં. તો કાંસો માસો બેઠો એટલે પંદર દિવસ થયા એટલે.
ડાંભાનું શાક કરવાનું છે.
હા
પછી એક રાજગરીની આવે,
હા, રાજગરીની ભાજી આવે, એ બહુ મસ્ત ભાજી આવે.
એ કાકી કીધું છે હવે.
હા હા, એ રાજગરીની ભાજી. તો હાલો બધાય, તો આ રીતે ખાવાની. અમારા મેડમને કેમ થાય રાતે ખાધી કેમ? રાતે રાતે બનાવી હતી અને પછી અત્યારે બનાવી. અને કોને કોને આ ભાજી ખાધેલી છે એ કોમેન્ટમાં કહેજો, ખાસ કરીને, કારણ કે ઘણા ખાધેલી હોય, ગામડામાં રહેતા હોય ખાધેલી જ હોય, કારણ કે ઓળખતા જ હોય, વાડીઓમાં રહેતા હોય. તો બહુ મસ્ત ભાજી બની છે. તો હાલો બધાય ભાજી ખાવા, પછી કહેતા નહીં કીધું નહીં ભાજી ખાવા. અને કારણ કે મેં તો સ્ટેટસ મૂક્યું હતું એટલે સુરતવાળા ઘણાના ફોન આવી ગયા, અહીંયા મોકલો. આ કાં કોનું ઝપુ કાંઈ કહેતી હતી?
હમ હા, એ કે ભાજી બનાવી તો
હા, શોભાનો મેસેજ, કાજલનો મેસેજ આવ્યો હતો એ કે એકલા એકલા બધી ભાજી ખાવી કે મોકલો સુરત. પણ હજી કારણ કે આ નાની નાની જે હાવ હાવ નાની નાની છે, થોડોક વરસાદ વરાપ કાઢે તો થોડીક મોટી થાય તો પછી આપણે મોકલીશું સુરત. તો હાલો આપણે ફટાફટ હવે બપોરા કરી લઈએ કેમ?
ખાઈ.
હા, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો.